નમસ્કાર ઉમેદવાર મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. TAT tet વિષય વાઇઝ ખાલી જગ્યાઓ, એટલે કે તમારા વિષયોમાં કેટલી જગ્યાઓ છે અને એ જગ્યાઓ ઉપર કેટલી કોમ્પિટિશન રહેવાની છે. આપણને મિત્રો ખબર હોવી જોઈએ કે આપણા વિષય ઉપર આપણા માધ્યમમાં કેટલી જગ્યાઓ છે, જેથી આપણો એક અનુમાનિત મેરિટ છે એ જણાવી શકીએ. તો ગણિત વિજ્ઞાનની કેટલી જગ્યાઓ છે, સંસ્કૃતની કેટલી જગ્યાઓ છે, અંગ્રેજી વિષયની કેટલી જગ્યાઓ છે, તમામના જે પ્રશ્ન છે અહીંયા ઉકેલ છે જોવા મળવાનો છે. વિડીયો અંત સુધી નિહાળવા વિનંતી. અને મિત્રો, આપણી ચેનલ ઉપર નવા આવેલા છો, ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી નાખો. અને ખાસ કરીને ટેલિગ્રામ ને વોટ્સઅપ ગ્રુપ બને બનાવેલા છે, જોઈન કરશો એટલે મિત્રો તમને મહત્વની અપડેટો પણ ત્યાં તમને જોવા મળી જશે. તો મહત્વની અપડેટ છે કે આપણે અગાઉ પણ એક વિડીયો બનાવેલો હતો, તમે જઈને જોઈ શકો છો, નિહાળી શકો છો, પ્લેલિસ્ટની મુલાકાત લઈ શકો છો. તો કે ભરતીઓ કેટલી આવવાની છે, જેમાં મિત્રો વાત કરીએ તો ટાટ હાયર સેકન્ડરી અને ટાટ સેકન્ડરીમાં મિત્રો પાંત્રીસો પાંત્રીસો ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરીમાં ચાર હજાર જેટલી જગ્યાઓ છે એ આવવાની છે. હવે વાત કરીએ તો કે પાંત્રીસોની પહેલી વાત કરીએ આપણે કે જગ્યાઓ કેટલી હોઈ શકે છે. જ્ઞાન સહાયક માધ્યમિકની ખાલી જગ્યાઓની વિગત. હવે વાત કરીએ મિત્રો કે તમે જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર તો કે પાંત્રીસો જે જગ્યાઓ છે એમાંથી મિત્રો તમારી ખાલી જગ્યાઓ પણ અહીંયા ખૂબ જોવા મળી રહી છે. ગણિત વિજ્ઞાનમાં કેટલી જગ્યાઓ, તો અહીંયા ગણિત વિજ્ઞાનનું એક જગ્યાઓ આપેલી છે જે ઓગણીસો ને એકાણું. તો મિત્રો પાંત્રીસો છે, પાંત્રીસો એમાંથી મિત્રો તમે ટકાવારી કરશો એટલે કંઈક ના કંઈક તમને ચોત્રીસ ટકા જેટલી જગ્યાઓ જોવા મળશે. એટલે કે ચોત્રીસ ટકા એટલે કે તમારી સમથિંગ બારસો જેટલી ગણિત વિજ્ઞાનમાં જગ્યાઓ જોવા મળશે, સમથિંગ આપણે એક ટકાવારી કાઢીએ તો. હવે બીજી વાત કરીએ તો કે અંગ્રેજીમાં, તો અંગ્રેજીમાં ચોવીસ ટકા જેવું નીકળે છે. જે તમે ટકાવારી કાઢશો તો તો બારસો પંચ્યાસી છે, તો આમાં ટકાવારી કાઢશો તો આઠસો જેટલી અંગ્રેજીમાં જે જગ્યાઓ છે જોવા મળે છે માધ્યમિકમાં. હવે બીજી વાત કરીએ મિત્રો સામાજિક વિજ્ઞાનમાં, તો સામાજિક વિજ્ઞાનમાં જગ્યાઓ વધારશે, તમે સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યો છે કે સામાજિક વિજ્ઞાનમાં તો એની ટકાવારી કાઢી છે. તો મિત્રો સામાજિકમાં સમથિંગ સાતસો પચાસ જેવી જગ્યાઓ છે એ સામાજિક વિજ્ઞાનમાં માધ્યમિકમાં જોવા મળી રહી છે. હવે બીજી વાત કરીએ બીજી ગુજરાતી, તો મિત્રો ગુજરાતીમાં પણ જગ્યાઓ છે જેમાં ચારસો પચાસ જેવી જે ટકાવારી કાઢતા ચારસો પચાસ જેવી ગુજરાતીમાં પણ જોવા મળી જાય છે. હવે હિન્દી અને સંસ્કૃતમાં મિત્રો હિન્દી અને સંસ્કૃતમાં જગ્યાઓ ઓછી છે, જેના કારણેથી એમાં પણ જગ્યાઓ ઓછી જોવા મળશે. ટકાવારી પ્રમાણે જોઈએ તો એકસો ચાળીસ સંસ્કૃત સોરી હિન્દીમાં અને એકસો વીસ જેવી સંસ્કૃતમાં તમારી જગ્યાઓ ઓછી જોવા મળશે. હવે મિત્રો આ જગ્યાઓ પ્રમાણે હવે આપણે અંદાજિત મેરિટ કાઢી શકીએ કે કેટલું કોમ્પિટિશન રહેવાનું છે. બાકી મિત્રો નવી અપડેટ આપણે મેરિટ સાથે લઈને આવવાના છીએ. આપણી ચેનલ ઉપર નવા છો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી શેર કરવાનું ભૂલતા નહીં. મળી નવી અપડેટ નવી ભરતી સાથે. જય હિન્દ, જય સંવિધાન.